કાંઈ નહીં, એક દી આઈફોન આમાં હું વ્લોગ પૂરો કરી બાય બાય કરી આમ ફક પાડી દીધો હેઠો.
તો કાંઈ થયું તમારા ફોન ને?
એ તો રહી ગયો અને પડી ગયો હતો.
આ તમે પકડી લીધો હતો ને?
પકડ્યો તો એ તો આવી ગયો એટલે પકડી ગયો. શેટી હતી, શેટીમાં જ ગયો, નકર હેઠો ગયો હતો.
આ તો
આ તો હે ને આ ફોન હોય ને વ્લોગ પૂરો કરીને બાય બાય આમ કરે, આ તો બાય બાય કરી આમ કરીને આમ ફોન પાડી દીધો.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ, ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 7:30 થઈ ગયા છે. તો બધાને જય માતાજીને. અત્યારે તો બે ગયા છે શીરાવા કા. હમણાં જ કહેતો ને વ્લોગ જ નથી બનાવતા. ઘણા દિવસ પછી મારી મમ્મી વ્લોગમાં આવ્યા. તમારે કેવું છે કઈ? તારે કઈ નહીં અત્યારમાં? તો ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલો અને શિરાવી લઈ તમે બધાય કન્ટિન્યુ.
હું
હું છે હું?
હું કીધું?
હું કીધું?
હમણાં કઈ કહેતા ને ભાગ શરણ કરી નાખ્યું.
કાંઈ નહીં, એક દી આઈફોન આમાં હું વ્લોગ પૂરો કરી બાય બાય કરી આમ ફક પાડી દીધો હેઠો.
તો કાંઈ થયું તમારા ફોન ને?
એ તો રહી ગયો અને પડી ગયો હતો.
આ તમે પકડી લીધો હતો ને?
પકડ્યો તો એ તો આવી ગયો એટલે પકડી ગયો. શેટી હતી, શેટીમાં જ ગયો, નકર હેઠો ગયો હતો.
આ તો અત્યારે શેટી હતી એટલે, નકર હેઠો ગયો હોત તો.
અહીં નો જાય ને.
વયો જ જાય, હું લેવા ન જાય? તમે મારથી આ તો હું એમ જ કહું છું, 50,000 નો થાય.
35,000 નો કોમ્બો થાય. 35,000 નો નવો ફોન આવી જાય.
50,000 નો થાય.
અત્યારે 45 નો લીધો ત્યારે 50 નો આવ્યો હતો.
આ તો આ તે હું તમને ઈ જ કહેવા માંગુ કે તમે શું લેવા અત્યારે ઘા કર્યો?
આ તો હે ને આ ફોન હોય ને વ્લોગ પૂરો કરીને બાય બાય આમ કરે, આ તો બાય બાય કરી આમ કરીને આમ ફોન પાડી દીધો.
આ તો તમે અત્યારે શું લેવા પગેથી ઘા કર્યો?
મેં ક્યાં ઘા કર્યો? મેં તો આમ અંબાયો હાલે વિડીયો ઉતારી એમ.
આ તો પગેથી હાથમાં દીધો હતો.
મગજ હલાવતી. હાથમાં તું આમ આખી હતી આમ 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 શેટીથી શેટીની કોરથી હે ને 2 ફૂટ આખો હતો.
આ તો એમ તો કહેવાય ને, મને કીધું હોત તો હું આવે તો હોય.
કેટલો?
ક્યાંય 2 ફૂટ નહીં, ખોટું બોલો છો.
હં હમ ખોટું બોલવાની ક્યાં કરે
ઓન લે, મારું આવે તો, મારું આવે તો મને તરત કયો, તમારું આવે તો.
ફોન ને હરખો જ રાખવાનો.
આ તો તમારે હરખો રાખવાનો, આમ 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 નહીં કરવાનું.
કોમ્બો થાય ને એટલે
રેડી?
35,000 નો કોમ્બો થાય કેવડો.
આ તો હું એમ જ કહું, અત્યારે પડી ગયો હતો.
અત્યારે 43,000 નો નવો ફોન આવે.
આ તો અત્યારે પડી ગયો હતો ફોન.
ન પડે એમ.
કેમ હું લેવાનો પડે?
ન પડે, મને ખબર હોય ને એમ મારો પગ આડો હતો.
હું લેવાનો પડે? પગ હોય આડો,
આડો જ હતો યાર, પગ આમ આડો હતો.
ક્યાંય કઈ આડું નતું, ક્યાંય નતો.
આડો જ હતો. હતો જ.
ખોટું બોલતા.
મને ખબર હોય ને.
હા, તમે આમ થાય મારું કોઈ દી હાલવા દીધું તો.
સીસીટીવી કેમેરા નથી ને એટલે નક દેખાડે જ તને.
આ તો માંડી દો, માંડી દો એટલે બધી ખબર પડી જાય.
હમ તાર રૂમમાં નો સીસીટીવી કેમેરા વાત કરે.
નહીં, આપણે રાખવા છે, આપણે રાખવા જ કરો.
હમ ન હોય.
શું લેવાનો હોય રૂમમાં? હોય જ તે, હોય જ તે.
આ તો રાખ.
આ તો લગાવી દેજો. રેડી?
માર ક્યાં લગાવે? તાર લગાવે નહીં.
ફરી ફરીને હાથ
મારા આખું નહીં હાસુ નથી પડવા દેતા, સીસીટીવી નું ક્યાંથી તમે હાસુ પડવા
આ તો નો જ પડે ને. મારો પગ હતો આમ, મારો પગ હતો, જો આમ દેખાય, આમ દેખાય, દેખાય વિડીયોમાં. જો આ રીતનો પગ હતો.
એમ નતો.
આનો ફોન અહીંયા પીડ્યો હતો.
ખોટું બોલો.
ખોટું બોલવાની વાત જ નથી આવતી, કાયદેસર હોય.
હાવ ખોટું બોલો. કાંઈ કાયદેસર ન હોય.
મને ખબર જ હોય.
તો સપટી શું લેવા વગાડો?
હોય તો વાગે, મારો હાથ છે, આંગળીયું મારી. ભારતનું બંધારણ છે, કોઈને દબાવમાં નહીં રહેવાનું.
તો તમારે નહીં રહેવાનું ને?
તારે રહેવાનું, મારે દબાવમાં.
શું લેવા?
કેમ?
ભારતનું બંધારણ લાગુ પડે બે માથે, એક માથે ન હોય. હું ભારતની નાગરિક કેવાવ ન કેવાવ?
ઈ હે ને, તારે હું કામ એમ કરવાનું.
શું લેવા?
તું મારી વહુ છો એટલે.
આ તો તમે મારો વર્ષ બધા કરતા જ હોય.
તોય તારે એટલું રહેવાનું.
શું લેવા?
મેં કીધું એટલે.
નથી રહેવું.
નો હરી ગયો, પાડી દઉં તો મારી મારી.
આ તમારો પાડી દ્યો. લે.
લે લે, કઈ નહીં, આમ સાપાડ હરખી હાલી ગયું.
મારે હું પાડી દ્યો?
આમ હલાય આમ.
હું નહીં હલાવું.
હલાય ને મારે હમણાં કઈ.
શું કહેવાય જાય, કહી દ્યો.
સાપાડ એમ લપકીનમાં તું અત્યારે.
કરવી જ છે.
એક લપ ટાઈમ આમ પંખો કરી મસર કવડે છે.
વિડીયો ચાલુ જ નહીં થાય.
તો બંધ કરી દે વિડીયો.
નહીં થાય વિડીયો બંધ તો પછી કોઈ દિન ઉતારીશ નહીં.
કા હું કર નો ઉતાર્યો.
નહીં ઉતારું તો બંધ કરાવરાવ હોય તો થોડું ઉતરે.
આ ફોન ના ઉભા કોણ કરશે?
થઈ ગયા.
શેના છે? ક્યારે છે?
મને શું ખબર?
તો
તઈ હું લઈ લીધો, ઊભા નથી થાય એમ તો.
આ તો આટલા જ વિડીયો બનાવી છે. કહી દીધું તરત હરી ફરીને કાકા કે હું વિડીયો નહીં બનાવી.
આ તો તમે એમ કીધું કે બંધ કરી.
આ તો બંધ કરી દે ને, તો સા પાડ નહીં એમ કહું છું.
તો પંખાનો અવાજ આવે.
આ તો વિડીયો બંધ કરી દેવાય, નકરો એકનો એકનો ઉતારવાનો, બીજો ઉતારાય તો ગમે ઈ.
હું બીજો ઉતારે? કેમ?
કેમ હું વિડીયો આ કઈ એકનો એકનો બતાવવાનું હોય?
એકનું એક જ બતાવું, તમે કેવું કરો બધાને ખબર પડે ને.
એટલે બધાને ખબર જ છે કોણ કેવું છે ઈ.
શું ખબર છે? એ તો ખબર જ છે તમારી, તમે કેવા છો ઈ. આ ખાસ ભાઈ સતુરભાઈ, તમે જોતા હોય ને કોમેન્ટ કરીને કહેજો તમારા ભાઈ બહેનનું ખરેખર આ આવું કરે એવું જ છે.
હા,
તમ તારે સતુરભાઈને ખબર હશે.
મને ભલે ખબર. આ તો ખાલી હે ને વિડીયો ઉતારવા હાટું જ કર્યું તું, શોખ પડે ને કહી દઉં છું.
કાંઈ વિડીયો ઉતારવા હાટું જ નથી કર્યું. રેડી સિરિયસલી ચાલે છે અમારે બેને કાંઈ, એટલે કાંઈ વિડીયો નથી, ખોટું બોલવું, સિરિયસલી જ છે.
સિરિયસલી કાંઈ નથી, રેડી, સિરિયસલી કાંઈ નથી.
આ તો તમારે નહીં હોય, મારે જ છે જ તે.
આ તો ભલે રહ્યું હું, આ ભલે રહ્યું, ભલે રહ્યું.
સિરિયસલી જ છે, મને ખબર છે. હા, હવે તો પછી બધા એમ જ કે તો સપટી હું એટલી બધી વગાડો છે, હેઠી રાખો ને.
બતાય નહીં, એ તો વાગે, મારો હાથ છે, આમ જ વાગે. તારથી વાગતી નથી એટલે ને વગાડ તો, વગાડ તો.
વાગે જ છે, વગાડવી નથી. આ કઈ દાબાથી આમાં હરખો આવે
આ તો ફોન હાથે પકડી લે,
તો કેમેરા હાથ આવે.
આ બાજુ પકડજે, વગાડ ને આમ વાગી છે, આમ અવાજ આવે છે ટપ ટપ.
અવાજ તો સંપલ નહીં આવે.
હે લાય મારું તઈ
સો હવે બધાને ખબર પડી ગઈ ના કેવા છે. આ જેવા દેખાય છે ને એવા ખરેખર છે નહીં અંદર.
આ કઈ શોખની નથી, આ કઈ શોખની નથી લે વળે.
તો શોખની છે, શોખની છે, શોખની છે તું તારે.
હમ.
હમ.
વગાડ વગાડ.
વગાડ વગાડ. શોખની છે. તમારે જે કરવું એ શોખથી ને કાંઈ થાય છે તમારથી?
હું નો છું.
હું એમ કહું, શું થયું તમારથી?
હું નો છું ઈ કને.
હા, પણ શું થયું તમારથી? નહીં કયો, શું થયું તમારથી?
પણ હું નો છું ઈ કને. હું નો છું ઈ કને.
કાંઈ નથી થતું.
હા, પણ કે ને, પણ એકાદ કામ દેખાય કે આ નો છું.
તમે ઘણી વખત કહેતા હો, ખબર છે કે હું આમ નહીં કરું, આમ નહીં કરું.
હું નહીં કરું.
અમારે કેમ કેવું, શત્રુભાઈને ખબર જ હશે કે આ ઘણી વખત એવું બોલે છે કે હું એમ નહીં કહું, આમ નહીં કહું, તો એ એવું કહે છે.
હું એ કાંઈ નહીં, મારે જોવાનું જ ન હોય.
તો કોને જવાનું હોય?
એ બધું
પૂર્ણાખરી મોટી મોટી જ કરતા આવડે છે.
કરી જ જો કેમ કરાય છે.
આવડે બધાને કોઈ કરે નહીં. બધા કે તમારે જેવા ન હોય હરખા.
થાય જ નહીં, પણ હું હેકી નીવી. કાંઈ નહીં, આ ધડ થાલી રાખશે. બાકી હવે વિડીયો બંધ કરી દે, રેડી?
નથી કરવો, ચાલુ જ રાખો, ચાલુ જ રાખો.
ના ના, કરી દે. 4-5 મિનિટ થઈ ગઈ છે, બંધ કરી દે હવે.
તો કેમ છો બધા, મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાયનું મારા એક નવા વ્લોગ તમને જોવાની રેડી.
અત્યારે ઠેઠ બ્લોગ ચાલુ કરે.
આજ તો હે ને ભાઈ, અમે બે હે ને
માથું કપાય છે, માથું કપાય છે બસ.
બે ઝઘડો કરતા હતા. જો કે કાંઈ હતું સિરિયસલી ત્યાં, પણ એને એમ કહી દીધું કે રમતમાં છે.
ના ના, રમત જ હતી, વીડિયો ઉતારવા હાટુ.
સિરિયસલી છે, સિરિયસલી વિડીયો ઉતારતા.
ખાતા મારા.
હારું હાલો, ક્યાંય જતા ને કન્ટિન્યુ બન્યા રહેજો.
ના ના,
અમાર બેનને તો એવી ધડ વસેટ ચાલુ રહેશે.
તારી ક્યાં રમત હતી?
તો જો કે અમારે રોજ એવું તે. હા, પેલા એવું જ હતું હો, નથી રમાતી.
ના, ક્યાં રમત હતી? રમત ન હોય ખા મારા ખા.
મારા હામ,
તારી બાજુ
મારા હામ, મારા મારા મારા, બસ ખાધા ને મારા.
મારા.
તમે એમ કીધું મારા હામ, એટલે મેં કીધું મારા હામ.
એમ કે ધર્મેશ ના એમ કે કે ને કે સિરિયસ હોય કે લે બસ બોલ.
હાલો હાલો, કન્ટિન્યુ બના રહેજો.
ક્યાં રમાઈ હતી?
રમાઈ તો હતી એવું કઈ સિરિયસલી એમ ઝઘડો નહોતા કરતા.
આ બસ એમ.
એમણે નહીં, જો કે આમ બે ધડ તો કરતા હતા. જો કે એવું તમારે રોજ ચાલુ જ હોય, પણ આમ મસ્તી કરતા હતા, ધડ નહોતા કરતા, મસ્તી કરતા હતા. તો મને એમ થયું કે લાઈ વિડીયો ચાલુ કરી દો. પહેલાં એ નથી ખબર, પણ પછી એને ખબર પડી ગઈ કે એને વિડીયો ચાલુ કરી દીધો હશે. તો આ રીતનું કંઈક હતું. તો અમારે જવાનું છે રાંધવા માટે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે અત્યારે. કારખાનેથી નવા આવતા રહેશે, તો હું જાઉં રાંધવા માટે. તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે વાળું પાણી કરી લીધા છે અને વાળું પાણી કરીને પછી વાસણને એવું ધોઈ નાખ્યું છે અને હાવ નવરા થઈ ગયા છે અને હવે સૂઈ જવાનું છે, કેમ કે થકાઈ ગયું છે અને નીંદર આવે છે. હા, અને આ જઈને મોઢું હાર કરે છે.
હમ.
કોણ કોણ એને જેવું કરે છે કોમેન્ટ કરીને કહેજો. બાકી હે
સતુરભાઈ.
એ આવું કરે, સતુરભાઈ આવું કરે, તમે કરો એવું કેમ?
મને નથી ખબર.
તમને કેમ ખબર ઈ કરે? હારું હાલો, એની વાત નહીં ખૂટે. તો અમારો આજનો વ્લોગ છે એ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બાકી અમારો આજનો વ્લોગ છે અહીંયા જ પૂરો કર્યું છે. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ, બાય બાય.